પોરબંદરના આદિપરા ગામ નજીક રેલવેના પુલ પાસે જૂની અવાવરૂ ઓરડીમાં દારૂ છુપાવાયો હતો. ત્યાંથી પોલીસે 180 બોટલ વિદેશી શરાબ સાથે ત્રણ શખ્સોને પકડી પાડ્યા છે. જ્યારે માલ પૂરો પાડનાર રણપરાના શખ્સ સામે પણ ગુનો નોંધીને શોધખોળ હાથ ધરી છે. porbandar એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન આદિપરા ગામે વિદેશી દારૂ હોવા અંગે ચોક્કસ બાતમી મળી હતી. ત્યારે પોલીસે દરોડો પાડી આદિપરા ગામે હમીર બાપાના જૂના એરિયામાં રેલવેના લોખંડના પુલ પાસે જૂની અવાવરૂ ઓરડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ 180 સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા. જેમાં પોલીસે આ 1,26,060 રૂપિયાની કિંમતનો દારૂ અને 15,500 રૂપિયાની કિંમતના ચાર મોબાઈલ ફોન સાથે આદિત્યાણાના અર્ભમ ઉર્ફે અભલો આવડાભાઈ ઓડેદરા, આદિપરાના લખમણ જીવાભાઈ મોઢવાડિયા અને ધરમપુરાના પાંચા ઉર્ફે નાયણીઓ ધનાભાઈ કટારા નામના ત્રણ શખ્સોને અટકાયત કરી હતી. તેમજ આ દારૂ રાણપરા ગામે રહેતા બધા ભોરાભાઈ શામણા સાચવવા આપી ગયેલ હોવાથી ચારેય આરોપીઓ વિરુદ્ધ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.